ગાંધીગ્રામથી Botad અને બોટાદથી gandhigram પેસેન્જર ટ્રેન છે આ.
બોટાદથી gandhigram પેસેન્જર ટ્રેન ખૂબ જ સરસ મજાની ટ્રેન, ખૂબ ફાસ્ટ હાલે છે અને આ ટ્રેન ચાર કલાકમાં તમને બોટાદથી ગાંધીગ્રામ પહોંચાડી દે. આ ટ્રેન બોટાદથી સવારે પાંચ વાગે ઉપડે છે, જે તમને નવ વાગે સવારે ગાંધીગ્રામ પહોંચાડે અને સાંજે પાંચને પાંચે ઉપડે છે બોટાદથી અને રાત્રે નવ વાગે તમને ગાંધીગ્રામ પહોંચાડે. આ ટ્રેન ચાર કલાક લગાડે છે અને આનું ભાડું માત્ર પાંત્રીસ રૂપિયા ટિકિટ છે બોટાદથી ગાંધીગ્રામ આવવા માટે. ગાંધીગ્રામથી Botad જવા માટે આ ટ્રેન સવારે સાત વાગે ઉપડે છે અને તમને અગિયારને વીસે Botad પહોંચાડે અને એનું ભાડું પણ માત્ર પાંત્રીસ રૂપિયા જ છે. અને બીજી ટ્રેન સાંજે છ ને પચાસે ઉપડે છે અને રાત્રે અગિયાર વાગે તમને Botad પહોંચાડે. ગાંધીગ્રામથી Botad અને બોટાદથી ગાંધીગ્રામ માટે ખૂબ જ સરસ મજાની ટ્રેન છે, ભાડું ઓછું છે અને ફાસ્ટ ટ્રેન છે. અને બીજું એક ખાસ અગત્યની માહિતી એ કે તમે આ ટ્રેનમાં Botad જતા હો તો Botad રેલવે સ્ટેશનથી સારંગપુર મંદિર માટે સિટી બસ ચાલુ થઈ છે. Botad મહાનગરપાલિકાવાળાએ સિટી બસ ચાલુ કરી છે, જેનું ભાડું માત્ર પંદર રૂપિયા છે. Botad રેલવે સ્ટેશનથી સાળંગપુર મંદિર પંદર રૂપિયા ટિકિટ છે અને દસથી પંદર મિનિટે તમને આ બસ રેલવે સ્ટેશનથી મળી જાય આખા દિવસમાં. અને એવી જ રીતે સાળંગપુર મંદિરથી Botad રેલવે સ્ટેશન આવવું હોય તો એનું ભાડું પણ પંદર રૂપિયા જ છે અને એ એ પણ આખો દિવસ ચાલે છે. દસથી પંદર મિનિટે તમને સાળંગપુર મંદિરથી Botad રેલવે સ્ટેશન માટે બસ મળી જશે. આ સિટી બસ નવી ચાલુ થઈ છે અને ખૂબ જ સરસ છે. પંદર રૂપિયામાં તમને સ્ટેશનથી મંદિર સુધી, સાળંગપુર મંદિર સુધી પહોંચાડી દે છે.